જય દ્વારકાધીશ ડાયરાને. તો ફરીવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. જવાનું છે આપણે ભેહુંમાં અને ભેહું જે છે આપણે હવે ચરાવવા માટે બહાર કાઢી લીધી છે. વરસાદ વરસી ગયો સારો, એટલે હવે ગારોય થઈ ગયો છે ફૂલમ ફૂલ. ભેહું આપણે હાલી આવે છે ધીરે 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 ધીરે. નાની નદી વટીને આવી ગઈ છે એક મોટી નદી. ભેહું જે છે આપણી ધીમે ધીમે જાય છે આ કાંઠેથી ઓલે કાંઠે. વાગી ગયા છે 9 ને હવે આપણે બનાવવાનું છે ચા. ભેહું આપણી આમાં ચરવા માંડી છે. ભેહું ચરે છે હજી આમાં બધી. વાદળછાયું વાતાવરણ છે. વાગી ગયા છે 12 અને વરસાદ આવી ગયો છે. છાંટા ધીરે ધીરે ચાલુ થઈ ગયા છે અને હવે આપણે બનાવવાનું છે શાક. ભેહું હજી આમાં બધે સરે છે. ભેહું ધીરે ધીરે હવે બધી બેહવા મળ્યું છે. હજી થોડાક માલ સરે છે. શાકે હવે આપણું પાકી ગયું છે અને ભેહું બધું બેસી ગયું છે. ખાઈ પીને અને પાછા માલ આપણે બેઠા હતા એને ઊભા કરી દીધા છે.
પાછું ભેહું ચરવા મળ્યું છે. ભેંસ નથી દેખાતી એવડું ખડ છે, પણ આ એટલા થોડાક એવામાં જ છે. થોડીક માલ આમેય સરે છે. ને વરસાદ થઈ ગયો છે પાછો ચાલુ. ભેહું જે છે આપણી ધરાઈ ગઈ છે હવે. 2:30-3 વાગવા આવ્યા છે અને હવે આપણે બનાવવાનો છે ચા. ભેહું હજી આમાં બધે ચરે છે. ચા આપણો પાકી ગયો છે અને ચા પાણી પીને હવે ભેહું પાછું આપણે હાલચું કરી દીધું છે. વરસાદ પાછો આવી ગયો છે. ને ભેહું આપણી ચડી ગઈ છે કેડે. મળીએ હવે આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.